No Drugs in Surat City અનુસંધાને વધુ એક NDPS નો કેસ શોધી કાઢતી સચિન GIDC પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri H R Patel નાઓના નેતૃત્વ હેઠળ સચિન GIDC પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક, બક્કલ નંબર ત્રણ હજાર ચોત્રીસ તથા એએસઆઈ ઝાકીરભાઈ ગુલામભાઈ, બક્કલ નંબર બે હજાર પાંચસો તેતાળીસ નાઓને મળેલ બાતમીના આધારે પ્લોટ નંબર એકસો ઇઠોતેર, સરદારનગર સોસાયટી, રો હાઉસ, તલંગપુર રોડ, સચિન GIDC, Surat ખાતે આવેલ રૂમમાંથી બે રીઢા આરોપીઓ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન ત્રણ પોઈન્ટ પાંચસો પંદર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર એકસો પચાસ સહિત કુલ્લે કિંમત રૂપિયા પિસ્તાળીસ હજાર એકસો પચાસની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીઓ સુમંત કૈલાસ પ્રસાદ વિદ્યાલાલ સિન્હા, ઉંમર વર્ષ ચુમ્માળીસ, ધંધો મજૂરી કામ, રહે પ્લોટ નંબર એકસો ઇઠોતેર, સરદારનગર plot society, row house, canal road, Talangpur road, Sachin G I D C, Surat, મૂળ રહે ગામ પોસ્ટ જયતીપુર, થાના નૈવતપુર, જિલ્લા પટના, બિહાર. મોહમ્મદ અસલમ મોહમ્મદ હનીફ ચૌધરી, ઉંમર વર્ષ આડત્રીસ, રહે એજન, મૂળ વતન ગામ હરખરી, થાના પચપેડવા, તાલુકો તુલસીપુર, જિલ્લો બલરામ, ઉત્તર પ્રદેશને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.